Gandhinagar માં રાજ્ય સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવે તે પહેલા કોંગ્રેસે વિરોધ કર્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યો વિધાનસભાના પગથિયા પર બેસીને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. વિપક્ષી નેતાઓ બેરોજગારી, મોંઘવારી અને ખેડૂતોના પ્રશ્ને પ્લેકાર્ડ દર્શાવી સરકાર પર પ્રહાર કરી રહ્યા છે. બજેટમાં સામાન્ય જનતાને અન્યાય ન થાય અને પ્રજાલક્ષી જાહેરાતો કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસે ગૃહની અંદર અને બહાર લડાયક મૂડ બતાવ્યો છે.
તો આ બજેટ પ્રજાલક્ષી હોવું જોઈએ. ઉત્સવો, તાઇફા, જાહેરાતો માટે નહીં, પણ નક્કર પગલાં લેવા જોઈએ. ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ. ગુજરાતમાં ઓપીએસ લાગુ થવું જોઈએ. ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ મળવો જોઈએ. ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય. મોંઘવારીનો માર સહન કરતી ગૃહિણીઓને મદદ મળે એટલા માટે ગેસના બોટલ 500 રૂપિયામાં મળવો જોઈએ.
બજેટ નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરે તે પહેલા જ વિધાનસભાના પગથિયા ઉપર જે કોંગ્રેસના ધારાસભ્યો છે તે વિરોધ કરવા માટે પહોંચ્યા છે અને વિરોધના જે મુખ્ય મુદ્દા છે તે મુદ્દાની વાત કરવામાં આવે તો જે ખેડૂતલક્ષી બજેટ છે તે આપવામાં આવે, ખેડૂતોના હિતની વાત કરવામાં આવે, જે રોજગારીની વાત છે તે કરવામાં આવે તેવી વાત પણ અત્યારે હાલ જે બજેટની અંદર કરવામાં નથી આવતી. ખેડૂતોના દેવા માફ નથી કરવામાં આવતા તેની પણ જે વાત છે તે કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે જે તમામે તમામ ધારાસભ્યો છે તે અહીંયા પહોંચ્યા હતા અને જે પ્રમાણની જે વાત છે તે અહીંયા કરવામાં આવી. આપણી પાસે ધારાસભ્ય છે, તેમની પાસે વાત કરીશું. અમૃતજી, આજે બજેટ પહેલા વિરોધ કરવા માટે પહોંચ્યા છો, શું માંગો છે બજેટની અંદર કોંગ્રેસ પક્ષની?
સૌ પ્રથમ તો ગુજરાત ખેતી પ્રધાન રાજ્ય છે અને ખેડૂતો અત્યારે સંકટ સમયની અંદર પસાર રહે છે, ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે ગુજરાતની ગૃહિણીઓ જે મોંઘવારીનો ભાર ઝીલી રહી છે, એમાં ગેસની બોટલ 500 રૂપિયા થવી જોઈએ. ઓબીસી, એસટી, એસસી અને માઇનોરિટી જે નિગમો છે એ નિગમોની અંદર પૂરતા પ્રમાણની અંદર બજેટ ફાળવવું જોઈએ અને ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. આ અમારી પ્રથમ પ્રાયોરિટીના પ્રશ્નો છે.
અન્ય રાજ્યોમાં જે પ્રમાણે ચૂંટણી નજીક આવતી તે પ્રમાણે ઘણી યોજનાઓ બનાવવામાં આવતી, તેવી યોજનાઓ ગુજરાતમાં માંગ કરી રહ્યા છે.
અમે માંગ કરી છે કે અન્ય રાજ્યોની અંદર લાડલી બહેનોની યોજના જે છે, ગુજરાતની અંદર પણ લાડલી બહેનોની યોજનાનો અમલ કરવામાં આવે.
હજી ચોક્કસથી બીજા પણ કેટલાક ધારાસભ્યો છે, તેમની સાથે વાત કરીશું કે દિનેશભાઈ, આજ આપ વિરોધ કરવા માટે પહોંચ્યા. જી ચોક્કસથી અત્યારે હાલ ધારાસભ્ય અનંત પટેલ પણ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું કે અનંતભાઈ, આજે વિરોધ માટે પહોંચ્યા છો આપ વિધાનસભાના પોડિયમ પાસે, શું માંગો છે કોંગ્રેસ પક્ષની? આજે
અમારી માંગ મુખ્ય આદિવાસી વિસ્તારની જંગલની જમીનનો કાયદો 2006નો બન્યો છે, પરંતુ જંગલની જમીનની સનત આપવામાં સરકાર નિષ્કાળજી રાખી રહી છે. જંગલની જમીન સરકાર આપી રહી નથી અને જેના કારણે અમારા આદિવાસી ખેડૂતોએ જંગલ ખાતાવાળા સાથે વારંવાર ઘર્ષણ કરવું પડે છે. એસટી, એસસી, ઓબીસીની વસ્તીના પ્રમાણમાં બજેટ આપવું જોઈએ. આદિવાસી વિસ્તારની ઘણી વર્ગ શાળાઓ, પ્રાથમિક શાળાઓ તેમજ સરકારી માધ્યમિક શાળાઓ બંધ થઈ રહી છે. એ શાળાઓ બંધ ન થાય અને પુનઃ શાળા ચાલુ કરવામાં આવે. અમારા વિસ્તારમાં જે ટ્રાન્સપોર્ટેશન માટે ઇકો વાહન સરકારે પ્રાથમિક શાળા, વર્ગ શાળામાં જવા માટેના આપેલા હતા, એ ઇકો વાહન પણ છેલ્લા 2 વર્ષથી બંધ છે. એ પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી બજેટમાં આશા છે. અને નલ સે જલમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, તે પણ કૌભાંડ પકડવામાં આવે, અમારા લોકોની તરસ છીપાવવામાં આવે. મનરેગાના કાયદાને બદલીને એને કેન્દ્ર સરકાર 60% અને 40% રાજ્ય સરકાર પૈસા આપવાની છે, એને પણ પુનઃ રૂપમાં જે આગળ હતો એવી રીતે ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
જી, ચોક્કસથી એક વાંસદાના ધારાસભ્ય હતા આનંદ પટેલ, તેના દ્વારા કહેવામાં આવ્યું કે જે આદિવાસીઓના હિતોના કામ છે તે કરવામાં આવે અને સાથે જ મહત્વના બાબતોના જે આદિવાસીઓના મુદ્દા છે, મનરેગા જેવા મુદ્દા છે, નલ સે જલના કૌભાંડ છે, તેને પણ ઉજાગર કરવામાં આવે તેવી વાત છે તેમના દ્વારા કરવામાં આવી. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, Gandhinagar.